DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળ ગામડાના સ્થાનિક અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધોરાજીથી ચીખલિયા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તા બાબતે જાગૃત નાગરિક અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વચ્ચે વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. છેલ્લા ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં છે, ત્યારે જાગૃત નાગરિક દ્વારા રોડ રસ્તા રિપેર બાબતે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વચ્ચે રકઝક થઈ હતી. રોડ રસ્તા બાબતે જાગૃત નાગરિક દ્વારા ધારાસભ્યને પ્રશ્ન પૂછતા ધારાસભ્ય ઉગ્ર બની ગયા હતા અને રસ્તો બનાવવાનું કામ મંજૂર થઈ ગયું હોવાનું મહેન્દ્ર પાડલિયાનું રટન સાંભળવા મળી રહ્યું છે. ખુદ ધારાસભ્યએ ઓડિયોમાં વાતનો સ્વીકાર કર્યો કે રસ્તો ક્યારે બનશે તે મને ખુદને ખબર નથી. ફેબ્રુઆરીમાં મેં મુખ્યમંત્રી સાથે રસ્તા બાબતે માથાકૂટ કરી રસ્તો મંજૂર કરાવ્યો હોવાનો મહેન્દ્ર પાડલિયાનો સ્વીકાર છે. ઓડિયોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો રોડ બનવાની કામગીરી નહીં થાય તો લોકસભાની ચૂંટણી બહિષ્કારની પણ જાગૃત નાગરિક દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.